નવરાત્રીમાં નવરાત્રિમાં રાધે ઇવેન્ટ્સ રજૂ કરી રહ્યું છે રાધે રાસ ટુ પોઈન્ટ ઓ એક અનોખો જ ગરબાનો ઉત્સવ જ્યાં ભક્તિ પરંપરા અને આધુનિકતા એક સાથે જીવંત થશે પ્રેમ આનંદ અને આધ્યાત્મિક ઉર્જાના સંગમ સાથે દરેક ઢોલના તાલે રાધાકૃષ્ણના પવિત્ર પ્રેમની શાશ્વત રાસલીલા ફરી જીવ ઉઠશે રાધે ઇવેન્ટ્સ દ્વારા અમદાવાદમાં વિવિયાના ફાર્મ ખાતે બાવીસમી સપ્ટેમ્બરથી પહેલી ઓક્ટોબર એમ દસ દિવસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે જેના અનુસંધાનમાં યોજાયેલ પ્રિ ગરબા ઇવેન્ટમાં આરજે દીપાલી દિપાલી અને સાબ રાધે ઇવેન્ટ્સના ફાઉન્ડર અને ગરબા આયોજક નારણ ગઢવી તથા દ્વારકેશ ઇવેન્ટના કરણ દેસાઈએ માહિતી આપી હતી આ વર્ષે નવરાત્રિમાં ખેલૈયાઓ અનેક જાણીતા કલાકારોના સુર ઉપર ગરબાના તાલે ઝૂમશે લોકપ્રિય ગાયિકા ઈશાની દવે લોક ફ્યુઝન માટે જાણીતા અઘોરી મ્યુઝિક તથા પિયુષ ગઢવી અને ડિમ્પલ બિસ્કુટવાલા પોતાના અનોખા જ પરફોમન્સથી ગરબાની રમઝટ બોલાવશે રાધે ઇવેન્ટ્સ અને દ્વારકેશ ઇવેન્ટ દ્વારા ખાસ કરીને અમદાવાદમાં પ્રથમવાર શિવ શક્તિ થીમ સાથે જાગરણ મંડળીનું આયોજન કરાયું છે જેમાં ઉજ્જૈનથી આવેલા ત્રીસ કલાકારો રાત્રે બે વખત દિવ્ય સંગીત અને ભક્તિ અને આરતીનો અનોખો જ અનુભવ કરાવશે સાથે જ જાગરણ મંડળીમાં અવ્વલ કક્ષાના સિંગર નરેશ બારડ પણ પરફોર્મન્સ આપશે આ ગરબાની ખાસિયત એ છે કે અહીંયા પરંપરાગત સંગીત સાથે મોડર્ન ડેકોરેશન હશે અને મંડળી ગરબા પણ પરંપરાગતની સાથે મોડર્ન હશે કે જેથી યુવા ખેલૈયાઓને ગરબાની રમઝટ માણવાની મજા આવે રાધે ઇવેન્ટ્સ છેલ્લા ચાર વર્ષથી મનોરંજન સાથે સાંસ્કૃતિક વારસાને જોડી લઈને ચાલે છે અને સફળ કરવા ઇવેન્ટનું આયોજન કરે છે નમસ્કાર મારું નામ સિદ્ધાર્થ ત્રિવેદી છે અને નવરાત્રિ બસ હવે આવી જ ગઈ છે એવું કહીએ તો એમાં કંઈ અતિશયોક્તિ નથી તો આ નવરાત્રિ અમે બે ગરબા લઈને આવી રહ્યા છીએ સૌથી પહેલાં ગરબા છે એનું નામ છે રાધેરાસ જે વીઆઈપી રોડ વિવ્યાના ફાર્મ છે ત્યાં થવાના છે એ રાત્રે આઠ વાગે ચાલુ થઈ અને એક વાગ્યા સુધી છે જ્યાં બધા સિંગર્સ હશે પિયુષભાઈ ગઢવી છે ઈશાની દવે છે અઘોરી મ્યુઝિક છે એવી રીતે અલગ અલગ સિંગર્સ છે અને રાધાકૃષ્ણની આખી થીમ છે તો એ બહુ જ સુંદર ગરબા થવાના છે આપણે જાણે વૃંદાવનમાં પહોંચી ગયા હોય એવું લાગે અને બીજા જે ગરબા છે એ ત્યાંથી માત્ર અઢી કિલોમીટર દૂર જે પ્લેઝર ક્લબ આવેલું છે સાઉથ બોપલમાં ત્યાં છે એ મંડળી સ્ટાઇલ ગરબા છે આપણે નરેશ બારોટ જેને આપણે ઓજી કહી શકીએ જેમને આ શરૂઆત કરી એ મંડળી જે છે એ ત્યાં થવાની છે નામ એનું જાગરણ છે અને શિવ અને શક્તિની થીમ ઉપર એ ગરબા છે તમે ગ્રાઉન્ડના કોઈ પણ ભાગમાં ઊભા રહી જશો તો મહાદેવ અને માતાજી બંનેનો સાક્ષાત્કાર થતો હોય એવી તમને અનુભૂતિ થશે આખી રાતમાં બે વાર મહાઆરતી થવાની છે જેના માટે અમે લોકોએ ત્રીસ આર્ટિસ્ટ બોલાયા છે જેવી રીતે ઉજ્જૈનમાં આરતી થાય છે ભસ્મ સાથે મોટા ડમરું ઢોલ તાસ નગાડા સાથે એવી રીતે એ આરતી થવાની છે અમારે ત્યાં પણ એક પેટ ડોગ છે તો અમને ઘણીવાર નવરાત્રીમાં બહાર જવું હોય તો બહુ કાઠું પડે છે અને મૂકીને જવું તો એવા લોકો માટે પણ અમે વ્યવસ્થા કરેલ છે પેટ ફ્રેન્ડલી નવરાત્રી છે એક અલગ ઝોન એમના માટે બનાવવામાં આવ્યો છે જ્યાં એમના કેરટેકરથી લઈ અને એમના હાઇડ્રેશન સુધીની બધી જ વ્યવસ્થા અમે લોકોએ રાખી છે એટલે ટૂંકમાં બંને જગ્યાએ આવવા જેવું છે તમે એક જગ્યાએથી તમારા સંધ્યાની શરૂઆત કરો તો સૂર્યોદય છે એ પણ અમારા જ ત્યાં જ થાય એ પ્રકારની આખી વ્યવસ્થા છે બહુ જ સરસ ડેકોર છે ગ્રાઉન્ડથી અડધું જ ક્રાઉડ ભરવાનું છે જેથી બધા બહુ જ સારી રીતે ગરબા રમી શકે બહુ જ સારું જમવાનું પણ અમે લોકોએ રાખ્યું છે તો બધા જ જે મિત્રો છે જે મારા દર્શક મિત્રો છે જે મારા મીડિયાના મિત્રો છે એમને બહુ ભાવભીનું આમંત્રણ છે કે આ નવરાત્રિ ગઢવી ફાઉન્ડર ઓફ રાધા ઇવેન્ટ આપણે રાધેરાસનું આ સેકન્ડ યર છે અને આ વખતે આપણે ગ્રાઉન્ડમાં સાત હજાર લોકોની કેપેસિટી જેટલું ગ્રાઉન્ડ છે પણ આપણે ત્રણ હજાર પાંત્રીસો ટિકિટ સુધીનું આપણે સેલિંગ માટેનું ટાર્ગેટ છે અને એ આપણે અત્યારે બર્ડ ફાઇવ હન્ડ્રેડ સ્ટાર્ટ કરી દીધા છે અને જેમાં રોજ નવા તે સાથેનું આપણું આયોજન છે અમારું આ વખતે અમારું બંને ધ્યાન આપ્યું છે એમાં રાધેરાસ માં પણ કે જે ગ્રાઉન્ડ છે એક્ઝેટ એનાથી ક્યાંય સો મીટર કે પાંચસો મીટર આગળ જઈને પાર્કિંગ કરવાની જરૂર નથી એક્ઝેક્ટ પાર્ટી પ્લોટની એક્ઝેક્ટ બાજુમાં એનું પાર્કિંગ છે અને એ પાર્કિંગ લિમિટેડ થતા હોય છે જ્યારે આવી કોમર્શિયલ ઇવેન્ટ હોય તો અમે એની બાજુમાં જે એક્સ્ટ્રા જગ્યા હતી તો બે એક્સ્ટ્રા પ્લોટ પણ લીધેલા છે કે જેથી કરીને કોઈને પાર્કિંગમાં બિલકુલ તકલીફ ના પડે સાથે અમારી સિક્યુરિટી ટીમ પણ અમે વધારી છે કે જેથી કરીને બધું આયોજન સુરક્ષા સાથે જળવાય આપણે લાસ્ટ ત્રણ વર્ષથી આપણે મેડિકલ ટીમને તો આપણે આપણા આયોજન ઉપર રાખીએ છીએ સાથે આપણે ઇન્સ્યોરન્સ પણ લીધેલું છે અને પ્રોપર સુરક્ષા સાથે બધું કરીએ છીએ ગ્રાઉન્ડની કેપેસિટી આપણી એક્ઝેક્ટ છ થી સાત હજાર લોકોની છે એસી હજાર સ્ક્વેર ફીટ છે પણ આપણે એની અંદર પાંત્રીસ